Shaktisingh ગોહિલે આ કારણે માત્ર 4 કલાકમાં કોંગ્રેસ પ્રમુખ પદેથી આપ્યું રાજીનામું. અચાનક રાજીનામું આપવા પાછળનું મુખ્ય કારણ આવ્યું સામે, ખુલી બધી પોલ. મિત્રો, કડી અને વિસાવદરની પેટા ચૂંટણીના પરિણામો જાહેર થયાના માત્ર 4 કલાકમાં જ Shaktisingh ગોહિલે કોંગ્રેસના પ્રમુખ પદેથી રાજીનામું આપી દીધું છે. શક્તિસિંહ ગોહિલના સ્થાને હવે શૈલેષ પરમાર જવાબદારી નિભાવશે. જ્યાં સુધી નવા પ્રમુખના નામની જાહેરાત ન થાય ત્યાં સુધી શૈલેષ પરમાર જવાબદારી સંભાળશે. શક્તિસિંહે જણાવ્યું હતું કે 30 વર્ષથી સત્તામાં હોવા છતાં અમારા કાર્યકરો મક્કમતાથી લડ્યા છે. પરિણામો નથી આવ્યા એની જવાબદારી હું સ્વીકારું છું અને અત્યારથી જ રાજીનામું આપી રહ્યો છું. મારું રાજીનામું રાષ્ટ્રીય અધ્યક્ષને મોકલી આપ્યું છે. રાજીનામા આપવા પાછળના મુખ્ય કારણોની વાત કરીએ તો ચૂંટણીમાં ગેરશિસ્તની ફરિયાદો થઈ હોવા છતાં શક્તિસિંહ ગુનેગારો સામે પગલાં લેવામાં સાવ નિષ્ફળ રહ્યા હતા. બીજી નિષ્ફળતા એ રહી હતી કે કોંગ્રેસ કાર્યાલય પર ભાજપના ગુંડાઓએ હુમલો કર્યો ત્યારે તેઓ 3 દિવસ સુધી કાર્યાલય પર આવ્યા ન હતા અને કાર્યકરોને હૂંફ આપી શક્યા ન હતા. જે હુમલામાં શૈલેષ પરમારે અમિત શાહના પુત્રને બચાવ્યા હતા, છતાં પરમાર સામે તેઓ પગલાં લેવામાં નિષ્ફળ રહ્યા હતા. હવે એ જ શૈલેષ પરમારને કાર્યકારી પ્રમુખ બનાવીને વર્ષ 2027ની ચૂંટણીમાં હારનો પાયો નાખ્યો છે. સોનિયા ગાંધીએ તેમને કસોટીની એરણે મૂક્યા, પરંતુ એમની તમામ ખૂબીઓ અને ખામીઓ ખુલ્લી પડી ચૂકી છે. Shaktisingh gohil પોતે રોયલ સ્ટાઇલ છોડી શકતા નથી. તેઓ અહેમદ પટેલને છોડીને કેસી વેણુગોપાલનો પાલો પકડીને ચાલી રહ્યા હતા. શક્તિસિંહ ગુજરાતમાં એક્ટિવ નથી, ફોકસ દિલ્હી રાજ્યસભામાં વધારે રાખે છે. તેઓ આક્રમક નથી. સત્તા સામે જે આક્રમકતા હોવી જોઈએ તે નથી. અમિત શાહની સામે ગુજરાતમાં 2 વર્ષ મૌન રહ્યા હતા. હાલ પોતે જીતી શકે એવી એક પણ વિધાનસભા કે લોકસભાની બેઠક તેમની પાસે નથી. ભાવનગર દક્ષિણ વિધાનસભા બેઠક પરથી 4 વખતે જીત મેળવી હતી, પછી તેઓ સતત હારતા રહ્યા હતા. કચ્છમાં જઈને એક વખત જીતી આવ્યા, પરંતુ આ તેમને ફાયદો થયો નહીં. તેઓ સારા પ્રવક્તા બની શકે છે, પરંતુ સંગઠનના માણસ નથી. તેમને પ્રવાસ ગમતો નથી. પ્રદેશ પ્રમુખ સીડી પટેલ અને પ્રબોધ રાવલની જેમ સતત પ્રવાસ કરતા હોય એવા હોવા જોઈએ. તેમને માણસો સાથે રહેવું ગમતું નથી. કોણ છે Shaktisingh gohil? મિત્રો, કોંગ્રેસના દિગ્ગજ નેતા શક્તિસિંહનો જન્મ 4 એપ્રિલ 1960માં ભાવનગર જિલ્લાના લીમડા ગામમાં થયો હતો. શક્તિસિંહ લીમડાના શાહી પરિવારના પુત્ર છે. જો શક્તિસિંહના અભ્યાસની વાત કરીએ તો તેઓએ બીએસસી, એલએલએમ, કોમ્પ્યુટરમાં ડિપ્લોમા અને પત્રકારત્વમાં ડિપ્લોમા કર્યું છે. કેવી છે શક્તિસિંહની રાજકીય સફર? મિત્રો, Shaktisingh gohil 1986માં ભાવનગર જિલ્લા યુવા કોંગ્રેસ પાર્ટીના અધ્યક્ષ હતા અને 1989માં ગુજરાત રાજ્ય યુવા કોંગ્રેસના મહાસચિવ પણ રહી ચૂક્યા છે. ત્યારબાદ શક્તિસિંહ ગોહિલે સ્થાનિક ચૂંટણી લડી ભાવનગર જિલ્લા પંચાયતના ઉપાધ્યક્ષ બન્યા હતા.